જો અહીં આપણે 1થી 5 અંક લખ્યા, લખ્યા ને? જો પેલી લાઈન છે એમાં 1થી 5 છે એ લાઈનમાં લખાય એક સાથે ક્રમશઃ, બરાબર? ને બીજી લાઈનમાં છે એમાં આડાળવા છે. તો તમારે શું કરવાનું છે? તો મેં હમણાં શીખવાડ્યું એમ, જે સરખા હોય એ બેને જોડવાના. જો મેં એકડા ને એકડા સાથે જોડ્યો ને, હા. હવે જેને કહું ને, હા સાંભળો તો ખરા, હવે જેને કહું ને એ જોડવા આવશે, બરાબર? ચાલો પ્રતિકભાઈ જાઓ. હા, બે ને બે સાથે જોડો, બે ને બે સાથે લાઈનમાં લેવાનું, લાઈનમાં લેવાનું હોય. પ્રતિકભાઈ, બગડો ક્યાં છે? તરુબેન બતાવી જાઓ એનો બગડો. જો તરુબેન બતાવે. હા, એના જેવું સામે ક્યાં છે? જોડો જોઈએ, ક્યાં છે? હા, એમ, વેરી ગુડ, સરસ. બેસી જાઓ. પ્રતિકભાઈ માટે તાલી પડો. હાલો પ્રિયાંશીબેન આવો હવે. ચાલો ત્રણ ને જોડવાના છે હો પ્રિયાંશીબેન. ત્રણ ક્યાં છે? હા, એ ત્રણ ને બીજા ત્રણ સાથે જોડી દ્યો. ઈ નહીં, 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 ખોટું. ત્રણ ક્યાં છે? ત્રણ. જો તરુબેન બતા. હા, ત્રણ ને ત્રણ સાથે જોડવાનું. વેરી ગુડ, સરસ. ચાલો બેસી જાઓ. પ્રિયાંશીબેન માટે તાલી પાડો. હાલો પાડો, પાડો તાલી. ચાલો ઋષિકભાઈ ઊભા થાવ. ચાલો ચાર ને જોડવાના છે હો, ચાર લઈ લો, ચોક લઈ લો, ચોક. ચાર ક્યાં છે? ચાર, ચાર ક્યાં છે? ચોકડો. હા, બે સરખા હોય ને જોડી દેવાના. બે સરખું સરખું ક્યાં દેખાય? હા હા, એ વેરી ગુડ. ચાલો ઋષિકભાઈ માટે તાલી પાડો. હાલો ભવભાઈ ઊભા થાવ. હાલો એક જ બાકી રહ્યું. કયું બાકી રહ્યું એને જોડી દ્યો. ચાલો ચોક લઈ લ્યો, ચોક લઈ લ્યો. હા, ઈ નહીં, ઈ નહીં, પાંચડો બાકી છે. પાંચડો ક્યાં છે? હા, જોડી દ્યો. સરસ. ચાલો ભવ્યભાઈ માટે તાલી પાડી દ્યો બધાય.